Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી. આઠ નવ ઓગણીસ થઈ ગયા, સવા આઠ. આ બાજુ મમ્મી પૂજા કરવા બે હ. Good morning. અને પપ્પા જ્યાં જલેબી ફાફડા લેવા.
મનથી ખાવાની નહીં.
અને મારે જવાનું હો સ્કૂલમાં સુપરવિઝન માટે. સુપરવિઝન નહીં, ખંડ નિરીક્ષકમાં જવાનું. સુપરવાઇઝર અલગ હોય. તો હું આ હવે એક દોઢ દોઢ તો વાગી જશે. તો ચલો મળીએ આવી.
આઠ ને છપ્પન થઈ ગઈ. આપણે ઉઠી ગયા, નહીં ધોઈને તૈયાર થઈ ગયા. હવે ચા નાસ્તો કરી લઈએ આપણે. ચા નાસ્તામાં આજે છે ફાફડા છે, જલેબી છે, સીણ છે, મરચાં છે અને ચા છે. તો ચા નાસ્તો આપણે કરી લઈએ. તારે ઉપવાસ બપવાસ નહીં ને? તો ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ આગળ બ્લોગમાં. તો બ્લોગમાં બન્યા રહેજો. તો બાર સત્તાવન થઈ ગઈ, તો જમવાનું બની ગયું છે. તો આપણે જમવાનું જમી લઈએ. જમવામાં આજે બનાવ્યું છે જો ફ્રેન્ચ ફ્રાય છે, છોલે, રાઈસ, મરચાં, રોટલી અને ડુંગળી અને છાશ અને જે છે જલેબી. તો ચલો, જમવાનું તૈયાર થઈ છે, તો આપણે જમી લઈએ. પપ્પા બેન ગયા છે, એમના સ્કૂલમાં એક્ઝામ છે આજે, એટલે ત્યાં ગયા છે, એટલે આવશે એટલે જમશે. આપણે અત્યારે જમી લઈએ, પછી મળીએ બ્લોગમાં. તો બને રહેજો.
તો દોઢ વાગી ગયો, હું ઘરે આવી ગઈ સ્કૂલથી. આ બાજુ મારા માટે જમવાનું લાવવામાં આવી રહ્યું. હાથ ધોઈને જમી લઈએ.
તારે ચાલશે.
વિડીયો કર્યો તો તમે?
હા, પપ્પાએ કરી દીધું.
હમ તો જમવાનું તમે જોઈ લીધું, હવે ચાલશે. તો જમીન પછી મળીએ. તો પાંચ વાગવા આવ્યા. આ બાજુમાં બધું સાડીઓ ને મશીન ને બધું કાઢ્યું અને આ બુનું મૂક્યા.
મમ્મીને ઠંડી લાગી, ઠંડી લાગી.
તે સ્વેટર પહેરો, મોજા બોજા પહેરો, પેલા ચપ્પલ પહેરી દીધા હોત તો. તાર મોજા ના પહેરો હોય ને તે ચપ્પલ પહેર દે. આના મસ્ત પગ ગરમ ગરમ. અમે તાર તો ગરમ હોય.
ના, આજ તો ઠંડા એમ.
બતાવજી. મારા મારે તો મોજા પહેરેલા ને તોય ઠંડા લાગશે.
મમ્મી ઠંડા જો એમ જીવા.
તો આ ફોલ નાખવાનો હતો ને ઇન્ટરલોક કરવાનું હતું, તો કરી દીધું. ચાલુ કોમ પેલી સાડીનું કરવાનું. હાય.
પેલી બીજીનું કરવાનું નહીં, નવીનું?
હમ
એને ચીવી રીતે તો હાથ વડે.
ઇન તો સીધી જ સિલાઈ કરવાની અને જો ઇન્ટરલોકવાળી સીધી સિલાઈ કરી દેવાની, ચમકો આમ ક્રિસ ક્રોસ વાળું હોય એટલે. તો ચલો કરીએ હવે કોમ. પપ્પાને જ્યાં ગોરાદ, એટલે અમે આ બધું કોમ લઈને બેઠા, ન કર રવિવારે તો આ કોમ ના થાય. વાત રવિવાર જેવું લાગ્યું જ નહીં. હું તો આવી એમ કે આખો દિવસ બહાર એમ સ્કૂલમાં જ ગયો ને.
દોઢ બે દોઢ વાગે.
દોઢ વાગે આવી. ના, હા, દોઢ વાગે આવી. તો ચલો મળીએ આગળ. તો આઠના દસ થઈ ગયા, જમવાનું તૈયાર થઈ ગયું.
બસ બસ બસ.
ખીચડી મરચાં બનાવ્યા આજ તો ખાલી.
દૂધ, ખીચડી, મરચાં, રોટલી.
રોટલી ચો બનાવી?
નહીં બનાવી? ચાલશે, હા, કંઈ વાંધો નહીં. બપોરે છોલે ખાધા હે ને બરાબર ના તો આવડા નાવડા છોલે કટ્ટા, જગ્યા જ નહીં પેટમાં ખરેખર. પછી ભાઈ હમણાં ગેમ છે એટલે બે ત્રણ ચા વખત ચા પીધી, હાલ પાછો ચા પીધી, ગોરા ચા પીધી, વયથી ચા પીને ગયા, પછી ગોરા જઈને ચા પીધી, પછી પાછા આવીને પછી હાલ પેલા દિનેશ કાકાને તો ચા પીધી.
ચમ? આજ તો બધા આમ ચાલુ દિવસ હોય એવું જ ના લાગે.
ચલો તમે ખાઈ દઈએ, હેડો.
તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ The happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.